નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ચાલુ કરવા છોટાઉદેપુરમાં ABVP દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ઓગસ્ટ મહિના સુધી રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ નથી. રાજ્યની અર્ધ સરકારી કોલેજોનો પ્રશ્ન ઘણા લાંબા સમયથી પડતર છે. ગત વર્ષે પણ અભાવિપ પ્રતિનિધિ મંડળ દ્વારા આ વિષયના નિરાકરણ હેતુ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજોની સ્થિતિ ખૂબ જ દયનીય છે, જેના પર સરકાર ત્વરિત પગલાં ભરે અતિ આવશ્યક છે. ત્યારે છોટાઉદેપુરમાં ABVP દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ABVP દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ગુજરાતની તમામ સરકારી અને અર્ધ સરકારી કોલેજોની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે, તેમજ ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે અને ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થીને આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છોટાઉદેપુર જિલ્લા ટીમ દ્વારા આજ રોજ સરકારી અને અર્ધ સરકારી લો કોલેજની અંદર જે પ્રવેશ પ્રક્રિયા બંધ છે એને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું અને જે ત્રણ વિષયની માંગણી કરવામાં આવી કે ગુજરાતની સરકારી અને અર્ધ સરકારી કોલેજની અંદર પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવામાં આવે અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ મુજબ પ્રાધ્યાપકની ભરતી કરવામાં આવે અને સાથે સાથે વિદ્યાર્થીઓની ગ્રાન્ટની અંદર વધારો કરવામાં આવી, ત્રણ માંગ કરવામાં આવી. નમસ્તે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.